ને કાકી પણ આવી ગયા છે મસ્ત તૈયાર થઈ, બેન પણ તૈયાર થાય મસ્ત. આજે કંકુ અગાડે, મમ્મી તૈયાર થાય, બાકી આપણે પણ તૈયાર થયા. તો કેમ છો બધા મજામાં? તો I hope ચાલો ફરીથી આજે આપણે એક નવો વ્લોગની શરૂઆત થઈ ગઈ અને તમે બધા મજામાં જ હશો. હમણાં ગઈકાલે આખી રાત વરસાદ પડ્યો, આખો દિવસ, કાલે આખો દિવસ આખી નાઇટ પર વરસાદ પડ્યો ને, તો દેખો કેવું થઈ ગયું છે જો, હે ને. આ જો આખું ભીનું ભીનું થઈ ગયું આખા બાયણા. અને અહીંયા પર તો જો, અહીંયા પર તો ભેંસું ને એવું બંધાય ને તો કાદવ કીચડ થઈ ગયું. અહીંયા પર અમારા છે ને આ ઘરના ભેંસું બંધાય, અમારા જે માડી જાય છે ને, અમારા કાકાનું જ ઘર છે. તો ચાલો આ ઘર પણ મેં તમને બતાવું, તમે ના જોયું હોય તો. જો અમારા કાકાનું જ ઘર છે. બાકી આપણી સાયકલ જો, આપણી સાયકલ અહીંયા પડી છે. આપણે હવે જવાનું છે ને થોડાક દિવસમાં, તો મેં સાયકલ આખી ખોલી નાખેલી ને, તો અહીંયા ફિટિંગ કરવા માટે આપણે અહીંયા મૂકી દીધી છે મસ્ત, બરાબર. બાકી આ જો અમારા દાદા, મારા દાદાજી જેમની તબિયત બહુ જ વીક છે હમણાં. હમણાં હમણાં હું અમરનાથ ગયેલો ને તો બી આ બીમાર થઈ ગયેલા અને હમણાં પાછા બીમાર થઈ ગયા છે. આમ આમ કરો, આમ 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 કરો, હે ને. એમને ખબર છે કેમ કે હું બહુ બધી ફર અમને બ્લોગમાં લીધા છે ને, એટલે અમને ખબર છે કે આ વિડીયો બનાવે છે. ચલો મસ્ત સૂતા છે અને આ એમના એમના મતલબ દાદીમાં કંઈ નહીં. ચાલો આપણે મસ્ત આપણે ઘેર જઈએ. બાકી ભૂખ લાગી છે, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અને અહીંયા પર જો બાઇકને ધોવી પડે છે, આ બાઇક આપણી છે, સ્પ્લેન્ડર બાઇક છે ને, તો ધોવી પડે છે. જો કાદવ કીચડ બહુ થઈ ગયું છે. કંઈ નહીં, પહેલાં આપણું પેટ પૂજા કરી લઈએ અને પછી ચાલો આજે અમારા ઘરે જમવાનું કંઈક અલગ જ બન્યું છે. તો આ રહી આપણી ડીશ, જેમ આપણે રોજ આમાં જ ખાઈએ છીએ. તો ચાલો બાકી મસ્ત અમારા ઘરે આજે બની છે કઢી, બની છે કઢી. તો ચાલો કઢી અને તો કઢી બનાવી છે, તો કઢી લઈ લઈએ. અને અહીંયા પર બન્યા છે આજે મકાઈના રોટલા. ઓ પડી ગઈ પડી ગઈ પડી ગઈ. જો આપણાથી એક જ ખવાશે મકાઈનો રોટલો. લાઇટ બંધ કરી દઈએ. બાકી તમે બધા કહેતા હશો કે ગોપુભાઈ તમે આટલા બધા લાઇટો ચાલે છે તો લાઇટ બિલ ક્યાંથી આવતું હશે? તો કંઈ નહીં, ચાલો પણ પહેલાં આપણે મસ્ત ખાઈ લઈએ. અને જો કઢી છે અને મકાઈનો રોટલો છે, તો ચલો ખાઈએ મસ્ત કઢીને મકાઈનો રોટલો. અત્યારે મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે. અને અહીંયા અમારા ગામમાં રથ આવે છે, મતલબ કે મતલબ કે અમારા ગામનો જે અંબેમાનો રથ હોય ને એ અંબાજી જાય છે ને, તો એના પહેલાં એ આખા ગામમાં ફરે, એટલે અમારા ફળિયામાં આવે છે. તો અમે છે ને આરતી ને બધું કરવાનું છે, પૂજન પૂજન. તો જો અહીંયા પર એમ બધું તૈયાર કર્યું છે. બાકી જો અહીંયા બેઠા બધા, અને અહીંયા પર જો આમ બધું સામાનને તૈયાર કરી છે. જો આરતી આરતી કરવાની છે. ને કાકી પણ આવી ગયા છે મસ્ત તૈયાર થઈ, બેન પણ તૈયાર થાય મસ્ત. આજે કંકુ અગાડે, મમ્મી તૈયાર થાય, બાકી આપણે પણ તૈયાર થયા. ચાલો આરતી કરવાની છે, તો જઈએ. અહીંયા પર જો ત્યાં સામે રથ આવી રહ્યો છે, જો.
જો સામે રથ જતો રહ્યો અને જો આપણે આરતી બારતી મસ્ત કરી. આપણે આપણા ફળિયાવાળા જો બધા. ચાલો જો તમને પણ આરતી આરતી અને પ્રસાદ બી લઈ લો. લઈ લો, આરતી કરી દીધી. હવે પાછા કપડાં બદલી નાખીએ. મેં તો તરત શર્ટ બદલી નાખ્યું પાછું. હવે કમ્પ્લીટ નવ વાગવા કરે છે અને હવે આપણે જમવા બેસવા પણ કરીએ છીએ. જો નવ વાગવાની તૈયારી. અને અહીંયા જો અમારા લક્ષભાઈ એ કંઈ નહીં, ચાલો આપણે પર મસ્ત જમવાનું બની ગયું છે. તો ચાલો આ બધા જમવા બે ગયા અને અમારા આજે નીરજભાઈ આવ્યા છે ઘરે. કંઈ નહીં, ચાલો આપણે જ મસ્ત જમી લઈએ. જો આજે જમવામાં છે ખાટા બેડા અને કોરા બેડા, બે છે ખાટા કોરા બેડા અને બીજું રોટલી પણ છે. ચાલો મસ્ત જમી લઈએ.
મસ્ત, મને તો નીંદર આવી ગઈ છે. અમે તો સૂઈ જઈએ, તમે પણ સૂઈ જાઓ. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણે મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ tata, good night, tata, bye bye. Alex, tata, good night, bye bye. ચલો, ગુડ નાઇટ.